ઈચ્છા છે કે આપ આગળ સુધી અમારી પહોંચાડશો.
અમારી રજૂઆત, લાગણી, માગણી બધું સરકારમાં
આવી જાઓ મેડમ, આવી જાઓ.
Incoming voice call from
હા, આવી જાઓ મેડમ.
સાહેબ, તો આ બાજુ.
આવી જાઓ.
આ સમગ્ર સમાજની, તો આ માત્ર ડૉક્ટર association ની લાગણી નથી, આ સમગ્ર સમાજની આ લાગણી છે કે આવા પ્રકારના જે બનાવો છે કે આવા પ્રકારના બનાવો કોઈ રીતે ન ઘટે એના માટે સરકાર જો આને દોષિતોને જે સજા આપવાની છે એમાં જેટલું મોડું કરશે એટલો જ આ લોકોનો વધુ ને વધુ હોંસલો બનતો રહેશે. એક એવી વસ્તુ થવી જોઈએ કે જેથી આ કરનારા દોષિતોને ખબર પડે કે બીજા લોકોને પણ એક જાતની સબક મળે એવી રીતે ત્વરિત નિર્ણય અને ત્વરિત સજા કરવી જોઈએ. એટલે આ વસ્તુ માટે માત્ર ડૉક્ટર તરીકે અમે નથી આવ્યા, પણ સમાજના એક અંગ તરીકે કે આ કોઈ પણ ડૉક્ટર સિવાયની પણ કોઈ પણ દીકરી દીકરી સાથે બની શકે છે. અને વારંવાર જ્યારે બને ત્યારે શરૂઆતમાં અમુક સમય માટે એના માટે જે આવો હાઈપ હોય ત્યારે કંઈ બને અને પછી ધીમે ધીમે થાળે પડીને આપણે વિસરી જતા હોઈએ છીએ. તો આવા બનાવો વારે વારે ન બને એ માટે અને અમારે આવી રીતે વારે વારે આપણે નિવેદન આપવાના આવા પ્રસંગો ન ઊભા થાય એના માટે સરકારશ્રીને અમારા તરફથી બે હાથ જોડીને નમ્ર પ્રાર્થના છે કે એવી રીતની એ લોકો એ કરે કે જેથી કરીને કોઈ પણ દીકરી, ડૉક્ટર હોય કે સમાજની કોઈ પણ દીકરી હોય, એના ઉપર આવું કરવા માટે કોઈ પણ વ્યક્તિ 10 વાર વિચાર કરે. અને જો ભૂલથી પણ આવો કોઈ પણ બનાવ બને તો સમય મર્યાદાની અંદર ભારતના સંવિધાનમાં જે કડકમાં કડક સજાની જોગવાઈ છે એ તત્કાલિક ધોરણે આ વસ્તુને થવી જોઈએ, જેથી કરીને પ્રેસિડેન્ટ એવો સ્થાપિત થાય કે જેની અંદર માણસો આવો વિચાર કરે. તો સરકાર પગલાં નહીં લે તો આ સમાજ ધીમે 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 વધુ બદતર પરિસ્થિતિમાં જતો જશે અને પછી આપણે હેલ્પલેસ ખાલી માત્ર દેખાવ અને રજૂઆતો પૂરતું જ આ સીમિત ન રહે એ માટે આપ સરકારશ્રીને અમારા સૌની, ગોંડલના ડૉક્ટરોની પણ ગોંડલની જનતાની લાગણી, આ અમે જનતાના પ્રતિનિધિ તરીકે અત્યારે આવ્યા છે, તો સમાજની લાગણી પહોંચાડવા વિનંતી આપે.
આભાર.
ચાલુ છે એટલે દર્દીઓને હેરાનગતિ ન થાય એવું જાળવ્યું છે.
આમ તો સાહેબ protest નો બહુ સરસ રસ્તો અમારી પાસે નથી, કદાચ અમારી સેક્રેટરી પાસે. અમે તો ટેકાના ભાગરૂપે આ એક પ્રતિક કર્યું, ફોર્માલિટી અમે કરી, તમે ફોર્માલિટી સ્વીકારી, એ વસ્તુ બરાબર. પણ એક સાહેબ સેન્સ એવી છે કે જેવી રીતે છે ને આ મંદિર છે, ધારો કે સોમનાથ મંદિર છે કે રામ જન્મભૂમિ છે, બધા છે ને લોકો માટે જે આસ્થાની જગ્યા હોય ને, medical પ્રોફેશનલ માટે છે ને એનું ક્લિનિક છે ને એ મંદિરથી બિલકુલ કમ નથી. ધારો કે રેલવેઝને એની પ્રોપર્ટી ઉપર સહેજેય કાંઈ પણ પેલું થાય ને તો એના માટેની એક અલગ અલગ જોગવાઈ છે, બરાબર?
જોગવાઈ હોય કાયદામાં.
એટલે ધારો કે કોઈ ક્લિનિક્સની અંદર, ધારો કે હોસ્પિટલની અંદર, ધારો કે 7,000 લોકોને તોડફોડ કરીને પંખા અને ઇન્સ્ટ્રુમેન્ટ્સ ને ઇક્વિપમેન્ટ્સ છે જેને અમે પૂજતા હોઈએ, કારણ કે એ અમે જ જાણીએ છીએ કે એ કેટલા કિંમતી હોય. ધારો કે એ પ્રિમાઇસીસ માટે કાયદો બનાવવો હોય ને તો એ કંઈ અઘરું નથી. ફાટકને કોક અડતા વિચાર કરે છે.
હા, સાચી.
એટલે આ પ્રકારનું ક્રિએટિવ પાર્ટ છે ને એ હવે કારણ કે medical પ્રોફેશનલ્સ એ આઈડિયા નથી કે એમ કેમ કરવું. અમે દર વખતે આવું થાય એટલે કોઈ એક જગ્યાએ દેશમાં થાય તો આખું બધું તંત્ર બંધ થાય ને પછી અમારી પાસે એક દિવસનો protest કરીએ, પછી એમાં ઘણી વખત જરૂરી કામકાજ હોય તો એ દર્દીઓનું એ કામકાજ ઠેલાય અને એનું ગ્લાની પાછું અમને હોય કે એથિકલી અમારે એને હેન્ડલ કરવું જોઈએ અને પાછું વર્કનું ભારણ, કામનું ભારણ એટલું જ હોય કે એમાં બે રજા પાડી હોય તો પાછું એ વધતું જતું હોય. એટલે આ બાબતે કદાચ તમારા બ્યુરોક્રેટ્સ હોય ને એમાં ક્રિએટિવ આઈડિયાઝ ખરેખર ક્યાંકથી આવતા હોય અને એ આ કરી શકે ખરા. કદાચ પ્રિમાઇસીસને વધારે સલામત થાય ને એના ઉપર એવા રૂલ્સ ક્યાંક,
સિક્યુરિટી થોડીક ટાઈટ
કાયદો તો એવો બનાવે કે કરતા
એટલે એના નોર્મ્સ એવું છે કે ભાઈ અહીંયા તમે હોસ્પિટલનો પંખો તોડો ને તો એની અલગ સજા હોય.
અલગ કાયદો એક ઉદાહરણ રૂપ કઈ પગલું લે,
આ એક સિચ્યુએશન હોય ને કે અહીંયા તમે ગ્લાસ તોડો કે અહીંયા પાણી ઢોળો તો એની અલગ સજા હોય. કદાચ આ બીકે થોડીક ઓલી વધારાની હોય ને તો પ્રિમાઇસીસની બહાર, કે ધારો કે આ કેમ ઓલી ફોરેસ્ટની અંદર કંઈક થાય તો એ રેલવેઝમાં કંઈક થાય તો એનો કંઈક અલગ કાયદો હોય.
એનો કાયદો અલગ હોય.
બીજું સર કે કાયદો તો હજી સમયાંતરે બદલી શકે, પણ આપણા લેવલે એક આ ગોંડલના લેવલે આપણે એવું કરી શકીએ કે મામલતદાર ઓફિસના સક્ષમ અધિકારીઓ આપ છે, ડેપ્યુટી કલેક્ટર સાહેબ છે, પછી ડીવાયએસપી સાહેબ છે, પીઆઈ છે, વર્ષમાં એક કે બે વખત અમારા association નો રેડી છે કે એક એવો સંવાદ ભલે અડધી કલાક માટે મળે અને લોકોને મેસેજ જાય કે જેથી કે ભાઈ પ્રશાસન છે ને એ ડૉક્ટરો સાથે છે, એટલે 50% લોકોને તો એમને બીક ઉડી જશે કે ભાઈ આપણે ત્યાં કંઈ બીજી ન્યુસન્સી નથી કરવાની.
હા, સાચી વાત. હા,
એવું હજી સુધી થયું નથી.
થયું નથી.
આપણે કેમ police સંવાદ થાય છે, જનતા
હા,
ના ના, સારું છે અને thanks કે આ ડિપાર્ટમેન્ટ, આ સંવાદિતા ખૂબ સારી છે, આ જળવાઈ રહી.
દરબાર થાય છે, પણ ડૉક્ટરો સાથે હજી બેમાંથી કોઈ પ્રશાસન આટલું એટેચ નથી. તો એક એવી રજૂઆત લેખિતમાં નથી, મૌખિકમાં છે કે કદાચ જો એ થઈ શકે ટૂંક સમયમાં તો અમારા તમામ ડૉક્ટરો, આપનું પ્રશાસન અને police પ્રશાસન એક સાથે ભેગા મળી અને ભેગા મળે તો એ ઓટોમેટિક મેસેજ જશે.
હા, ના થઈ શકે. નહીં કરીએ વાત સારી.
એ અનઓફિશિયલી નથી, એ તો ખાલી સંવાદના ભાગ સ્વરૂપે.
ના, સારું કહેવાય.
આભાર.
Thank you, thank you.
9 તારીખે.
તારીખ 9/8 કલકત્તાની અંદર medical કોલેજની અંદર જે આ બનાવ બન્યો છે, એ જેણે સમગ્ર ભારતના તમામ લોકોના, સંવેદનશીલ લોકોના હૃદયને બહુ ઝકઝોળ કરી નાખ્યા છે. એક પ્રશ્ન ઊભો થાય છે સમાજમાં કે અમારી દીકરીઓ કેટલી સેફ છે. આ પ્રશ્ન માત્ર ડૉક્ટર કે માત્ર કોઈ એક વર્ગનો નથી, આખા ભારતીય સમગ્ર સમાજનો છે કે જે આવારા તત્વો મનમાની કરી રહ્યા છે અને આ પ્રમાણેની જે ઘટનાઓ ઘટે છે તેનાથી સમગ્ર ભારત દેશને આમ નાગરિક અને ખાસ કરીને ડૉક્ટર પર આ ઘટના ઘટી છે કે જે દીકરી 36 કલાક સતત ગરીબ દર્દીઓની સેવાની અંદર રહી અને જ્યારે પોતે 5 મિનિટ માટે કે 10 મિનિટ માટે આરામ કરવા જાય છે, એવા સમયે આ નરાધમો એની સાથે આ રીતનું કૃત્ય કરે છે. તો આની અંદર આમાં જે લોકો સામેલ હોય એ લોકોને સત્વરે ભારત સંવિધાનમાં જે સૌથી મહત્તમ સજા હોય એ લોકોને તાત્કાલિક ધોરણે એ લોકોને આપવી જોઈએ અને દેશની અંદર એક દાખલો બેસાડવો જોઈએ કે આ પ્રમાણેની પ્રવૃત્તિ ફરી વખત ન થાય. દીકરીની સંવેદના અમારા બધા સમગ્ર ગોંડલના નાગરિકો આ દીકરીના આત્માને શાંતિ આપે એવી ભગવાનના પ્રાર્થના કરીએ છીએ અને દોષિતોને તાત્કાલિક સજા થાય એવી માંગ કરીએ છીએ સરકારશ્રી સમક્ષ. તો યોગ્ય પગલાં લેવા સરકારશ્રી નમ્ર વિનંતી છે.
medical કોલેજની અંદર બનેલી આ ઘટના ખૂબ જ દયનીય છે. એકદમ 36 કલાકની ડ્યુટી કરેલી 31 વર્ષની ડૉક્ટર, રેસિડેન્ટ ડૉક્ટર ઉપર જે બળાત્કાર અને પછી હત્યા કરવામાં આવી છે, એનો વિરોધ અમે લોકો દર્શાવવા માટે આજે ભેગા થયેલ છીએ. અમારું દરેકે દરેક લેડીઝનું કહેવાનું એટલું થાય છે કે તમે દીકરીઓને હંમેશા કહો છો કે તમે સાચવીને રહો, બરાબર છે, પરંતુ તમે તમારા દીકરાઓને સભાન કરો કે તમારે સાચવીને ચાલવાનું છે, તો જ સમાજ સુધરશે, નહીં તો સમાજ નહીં સુધરે.
તો કલકત્તામાં જે આ ઘટના બની એ ખૂબ જ દુઃખદ ઘટના છે અને વધારે દુઃખદ તો એ છે કે આ ઘટના બન્યા પછી એની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ, એ નથી થઈ રહી. એમાં પણ એના પુરાવાનો નાશ કરવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો, એ એક મોટી કમનસીબી છે. અને વાત એવી પણ ચર્ચાઈ રહી છે કે જે દીકરી ઉપર આ થયું એ દીકરી એ જ કોલેજમાં ઘણા બે નંબરના ખોટા ધંધા ચાલતા હતા, દવાઓની બે નંબરે વેચવાનું ને આ બધું ઘણું બધું કામ ત્યાં ખોટી ગેરકાયદેસર રીતે થતું હતું ને એ જાણતી હતી, એટલા માટે ત્યાંના સત્તાધીશોએ આ દીકરીને નિશાને ચડાવી અને સાથે સાથે એમની સાથે જ ભણતા બે ઇન્ટર્ન્સ જે હતા એ જે અત્યારે તો ફોરેનમાં જતા રહ્યા છે, એટલે કદાચ બની શકે કે એનો પણ હાથ હોય. એટલે કોઈ એક વ્યક્તિથી થયેલું કામ નથી, ઘણા બધા લોકો આ ગુનામાં સંડોવાયેલા છે, છતાંય cbi તપાસ થઈ હોવા છતાંય હજી એક જ આરોપી પકડાણો છે. એટલે હવે એ દિવસ દૂર નથી કે જ્યારે દરેક વ્યક્તિએ પોતાની સુરક્ષા માટે પોતે જ સક્ષમ થવું પડે.
ડૉક્ટરોએ બધાએ હવે એવું લાગે છે કે ગન માટેના અને પોતાના હથિયાર માટેના લાઇસન્સ માટે સરકારને અરજી કરવી પડે અને દરેક સામાન્ય નાગરિકે પોતાની દીકરીના રક્ષણ માટે એને જ ટ્રેનિંગ આપવી પડે એવો સમય આવી ગયો છે. જરૂરી નથી તમે ગરબા ક્લાસ શીખવાડો કે પછી ઇતર હોબી શીખવાડો, પણ પોતાનું રક્ષણ માટે કરાટે છે કે એવા બધા અમુક ક્લાસીસ પણ કરાવી શકાય. ને બીજા નંબરમાં એમની સુરક્ષા માટે કંઈક હથિયાર, એમાંય ખાસ કરીને અમુક જે નોકરીઓ રાતની હોય છે, જેમ કે નર્સિંગ હોય, ડૉક્ટર હોય, તો આવી જગ્યાએ જ્યાં પણ રાતે ક્યાંય પણ દીકરીઓને નોકરી કરવાનું થતું હોય ને, તો એ જગ્યાએ તો ખાસ એને છૂટ મળવી જોઈએ. એની સુરક્ષા માટે કાં તો વ્યવસ્થા હોવી જોઈએ, નહીં તો એની પાસે એવું કંઈ હથિયાર હોવું જોઈએ, અથવા તો જે અમુક સ્પ્રે આવે છે જેનાથી સામેવાળાને તકલીફ પડે, બેભાન થઈ શકે, કે એવા બધા સ્પ્રે રાખવાની પણ કંઈક હવે બધાએ જાગૃતતા રાખવી પડે એવું લાગે છે.